નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના સો સો ટકા નવા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તો તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા રાજકોટ માર્કેટમાં સૌ પહેલાં કલોંજીનો ભાવ એકત્રીસો દસથી આડત્રીસો ત્રીસ રૂપિયા. સિંગદાણાની વાત કરીએ તો પંદરસો એંશીથી સત્તરસો પંચોતેર રૂપિયા. જીરાના બજાર ભાવ આજે ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર બસો ઇઠ્યોતેર રૂપિયા. રાયડો નવસો ચાલીસથી એક હજાર પચાસ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો એકસઠ રૂપિયા. ચણા બારસો એકતાલીસથી બારસો પંચાણું રૂપિયા. રચકા બીજ ચાર હજાર બસોથી પાંચ હજાર આઠસો સાઠ. મેથી નવસો સિત્તેરથી તેરસો એંસી રૂપિયા. અડદના બજાર ભાવ આજે સોળસો છ્યાસીથી ઓગણીસો બાવીસ રૂપિયા. મગ ચૌદસોથી સત્તરસો રૂપિયા. તુવેરના બજાર ભાવ આજે સોળસો ચાલીસથી એકવીસો રૂપિયા. ધાણા અગિયારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા. અજમો તેરસોથી અઠ્યાવીસો પચીસ. સોયાબીનના બજાર ભાવની વાત કરીએ તો આઠસોથી આઠસો અડસઠ રૂપિયા. જુવાર આઠસો એકત્રીસથી નવસો ત્રીસ રૂપિયા. લસણ પંદરસો પંચોતેરથી ઓગણત્રીસો પચાસ રૂપિયા. વરિયાળીના બજાર ભાવ આજે એક હજારથી તેરસો પચાસ રૂપિયા. કાળા તલના બજાર ભાવ ઓગણત્રીસો પાંચથી તેત્રીસો દસ રૂપિયા. સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ત્રેવીસો ચાલીસથી પચીસો પચીસ રૂપિયા. ઘઉં ટુકડામાં આજે પાંચસો ચોવીસથી પાંચસો સાસઠ રૂપિયા. લોકવણ ઘઉં પાંચસો ચોવીસથી પાંચસો પંચાવન રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો પાંત્રીસ રૂપિયા. મગફળીના બજાર ભાવ આજે અગિયારસો ત્રીસથી બારસો પંચાણું રૂપિયા. કપાસના બજાર ભાવ ચૌદસો પચાસથી પંદરસો નેવું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. રાજકોટ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને સૌ પહેલાં જાણવા મળી રહેશે.